જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor. કે આજે આપણા સરબતજી ઠાકોર સરબતજી ઠાકોર ચંડીસરા પરિવારના ફાર્મ હાઉસ ઉપર હું આવેલો હતો અને સરબતજી ઠાકોરે પણ સણાની બહુ ઓર્ગોનિક પ્રમાણમાં એમને ખેતી સરસ કરી છે. એટલે મિત્રો, આજે માણેકપુરા ગામની અંદર તો ફર્સ્ટ નંબરમાં સરબતજી ઠાકોરે પણ લાવ્યો છે, એ બદલ ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, હવે ખરેખર તો સરબતજી ઠાકોરનું ટેકનોલોજી પ્રમાણમાં તો સરવણજી ખરેખર તો સણા જેવા સરસ પહેર્યા છે. અને ખરેખર તો આપણા ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું ખરું કે સણાની ખેતી આવી તાલમાં મિત્રો કરો અને તમારું ફાર્મ હાઉસ સરબતજી ઠાકોર પણ તમે તમારો ફાર્મ હાઉસ ઝૂમ કરો. અને આજના કાર્યક્રમની અંદર તો મિત્રો હું ખરડોસણ પણ હું જો તો બટાકાનો એક શૂટિંગ પણ લેવા આવ્યો હતો અને સરબતજી ઠાકોરનો ફરમાઈશ હતી કે Singer Ramesh Thakor અમારા ફાર્મ હાઉસ ઉપર તમે આવો અને મનોરંજનના પણ વિડીયા મોકલો. અને ખરેખર આ વિડીયો આખી ગુજરાતના ખેડૂતને આગળ વધારો અને શેર એટલો મિત્રો ખૂબ કરો કે ચમ કે સરબતજી જેવી ટેકનોલોજી પ્રમાણમાં ખેતી કરી એવી પણ એમને ખરેખર મા જગદંબાના આશીર્વાદ આશીર્વાદની કૃપાથી સરબતજી ઠાકોરે સણાની પણ ખેતી કરી અને મિત્રો સરબતજી કરી એવી પણ તમે કરી શકો છો. કેમ તમે કેમ કરી શકતા નથી? સરબતજી ઠાકોરે પાવરફુલ ખેતી કરી છે. એટલે મિત્રો મિત્રો ખૂબ પ્રગતિ તમે કરો. અને બોલો હવે સરબતજી, તમારો ચેવી તાલમાં તમે પહેરેલો હતો આ આ સણાનો ચેવી તાલમાં તમે પહેરણીથી પહેરી હતી? એટલે એટલે મિત્રો સરબતજી ઠાકોર એમ કહેવા માગે છે કે ઓટોમેટિક પેરણી એમણે સણા પહેર્યા હતા.
પેરણીથી ઓટોમેટિક પહેર્યા હતા.
એટલે ખરેખર તો એમની મગજ શક્તિ સરસ હતી. સરબતજી ઠાકોર, તમે બીજા વિસ્તારની અંદર તમે જ્યાં છો તમે જોયું હશે તારે તમે
એક વીઘામાં વીસ કિલો.
હા, એક વીઘાની અંદર સરબતજી ઠાકોરે વીસ કિલો બિયારણ પહેર્યું છે અને બિયારણે પણ એગ્રોમ તો એમને લાવ્યું છે અને બિયારણ હાઈ ફાઈ બિયારણ છે.
બિયારણ પહેરેલું છે.
અને ખરેખર તો સરબતજી ઠાકોરને મા જગદંબાના આશીમી કૃપાથી સરબતજીને માતાજી ખૂબ શક્તિ આપે, સરબતજી ઠાકોરને સણાનો ખૂબ ભાવ આવે અને ખૂબ પ્રગતિ થાય એવી માતાજી ફાણ હું પ્રાર્થના કરું છું. અને મિત્રો, સરબતજી ઠાકોરે આ સણા વાયા છે પણ તમે મિત્રો વાવજો. અને ખરેખર તો એમની ટેકનોલોજી સરસ છે. મા જગદંબા એમને ખૂબ સુખી રાખે. અને સરબતજી ઠાકોરનું ફાર્મ હાઉસ પણ ચેટલું રળિયામણું છે. ખરેખર તો નાની ઉંમરની અંદર સરબતજી તમે આ ટેકનોલોજી પ્રમાણમાં તો સરસ આ બધું ઓર્ગેનિક પ્રમાણે તમે સરસ સણા વાયા એ બદલ ખૂબ ખૂબ આભાર. અને ખેડૂત મિત્રો, હું Singer Ramesh Thakor અઢારે આલમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે યુટ્યુબની અંદર આપણી ચેનલ હેડે છે Singer Ramesh Thakor, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા મિત્ર ભૂલતા નહીં. અને આ વિડીયો મારા ખેડૂત મિત્ર સાથે બહુ શેર કરો, બહુ આગળ શેર કરો અને આ વિડીયો બધા ખેડૂત મિત્રો સણાવ આવે એ બદલ હું માતાજી ભાઈને હું ખૂબ પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત માતા કી જય.
જય માતાજી. જય માતા.